ભ્રષ્ટ જીપીસીબીના પાપે નદીઓમાં પાણી નથી રહ્યા હવે પીવા લાયક. શુદ્ધિકરણના બાને કરોડો રૂપિયા વપરાય છે, છતાં ગુજરાતની તેર નદીઓ પ્રદૂષિત છે. પ્રદૂષિત નદીઓની ટોપની શ્રેણીમાં છે સાબરમતી નદી. આ સિવાય અમલખાડી, ભાદર ભાદર સહિત ખારી, વિશ્વામિત્રી, મીંઢોળા, મહી, શેઢી, ભોગાવો, ભૂખી ખાડી, દમણગંગા અને તાપી નદીનો પણ તેમાં સમાવેશ થાય છે. નદીઓમાં વધતા પ્રદૂષણને કારણે સુપ્રીમ કોર્ટે ટ્રીટમેન્ટ કરેલું પાણી જ નદીમાં છોડવા ગાઈડલાઈન જાહેર કરી છે, પણ કોર્ટની ગાઈડલાઈનનો પણ અમલ નથી થતો દેખાતો. કારખાના અને ફેક્ટરીના ગંદા અને કેમિકલ યુક્ત પાણીએ નદીઓને તો પ્રદૂષિત કરી જ છે, પણ નદીના પટમાં ઉગતા શાકભાજી પણ હવે જોખમી બન્યા છે. રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના અમલમાં છે ત્યારે કેન્દ્રએ સાબરમતી, તાપી અને મીંઢોળા નદીને પ્રદૂષણ મુક્ત કરવા માટે રૂપિયા એક હજાર આઠસો પંચોતેર કરોડ ફાળવ્યા હતા. તે પૈકી છેલ્લા પાંચ વર્ષમાં રૂપિયા પાંચસો ઓગણસાઠ કરોડ ચૂકવાયા. શુદ્ધિકરણના નામે ગ્રાન્ટ ખર્ચવામાં આવી રહી છે, છતાં નદીઓ પ્રદૂષિત થઈ રહી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ભ્રષ્ટ અધિકારીઓ માત્ર ને માત્ર ઉદ્યોગ, કારખાના અને ફેક્ટરી માલિકોની પાસેથી હપ્તા ઉઘરાવવામાં રસ ધરાવી રહી છે, જેથી ટ્રીટમેન્ટ કર્યા વગરનું પાણી બે રોકટોક નદીઓમાં છોડાઈ રહ્યું છે અને નદીઓ પ્રદૂષિત બની રહી છે.